હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. શું તમે ક્યારે આખી ડુંગળીનું શાક બનાવ્યું છે? તો આજે આપણે બનાવશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ સ્પાઇસી અને ચટપટું આખી ડુંગળીનું શાક. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 10થી 12 ડુંગળી લીધી છે નાની સાઇઝની. આની છાલ કાઢીને અહીંયા ધ્યાન રાખવાનું છે કે ઉપરની જે ગાંઠ હોય એ બહુ નથી કાપવાની, નકર તેલમાં જ્યારે ફ્રાય કરશું ત્યારે એ છૂટી પડી જશે. ત્યારબાદ કડાઈમાં મેં તેલ લીધું છે 5 ટેબલ સ્પૂન અને એમાં મેં નાખી છે સૂકી દ્રાક્ષ અને એને આપણે ફ્રાય કરીશું. દ્રાક્ષ ફ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લઈશું. બધી દ્રાક્ષ ફૂલી ગઈ છે એકદમ. તો પછી એ જ તેલમાં આપણે નાખીશું ડુંગળી, જે આપણે પહેલાં છાલ ઉખેડીને રેડી કરી હતી એ. અગર તમારી પાસે અહીંયા મોટી ડુંગળી હોય તો આમાં તમારે કાપા પાડી દેવાના, બહુ કાપા નહીં પાડવાના, થોડા થોડા જ પાડવાના. અને થોડી થોડી વાર આવી રીતના હલાવતી જઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન ડુંગળી થઈ ગઈ છે, સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. પછી હવે આપણે આનો વઘાર કરીશું. તો અહીંયા મેં નાખ્યું છે જીરું 1 ચમચી, પછી નાખશું ખડા મસાલા, તજ, લવિંગ, તમાલપત્ર, આદુ ને લસણની પેસ્ટ, મરચીની પેસ્ટ. આ બધું એકવાર સાતરીશું. ગેસ અહીંયા આપણે મીડિયમ રાખવાનો છે અને સરખું સાતરીને પછી આમાં નાખશું તલનો ભૂક્કો. તલને મેં દરદરા ક્રશ કરી લીધા છે, એક નાનો બાઉલ, અને આને પણ મિક્સ કરીશું. પછી આમાં નાખશું ટમેટાની પ્યુરી 1 બાઉલ. આનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. પછી આને મિક્સ કરીને હલાવીશું અને આને આપણે છડવા દેવાની છે ગ્રેવીને થોડીક વાર, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો જો તેલ છૂટું પડી ગયું છે, હવે આમાં નાખશું બાકીના મસાલા. મીઠું 1 ચમચી, હળદર અડધી ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, લાલ મરચ પાવડર 1 ચમચી. આ બધું મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં લગન છડવા દેશું અને પછી નાખશું લાસ્ટમાં ગરમ મસાલો.
હવે આને આવી જ રીતે થોડીક વાર આપણે ચડવા દેવાનું છે, તાકે જે પણ મસાલાના ફ્લેવર છે એ બધા બેસી જાય સારી રીતે. ઢાંકીને આપણે થોડી દેર આને કૂક કરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો, કલર પણ બહુ સારો છે અને તેલ પણ રિલીઝ થઈ ગયું છે. હવે આમાં આપણે નાખીશું કાજુનો ભૂક્કો. કાજુને મેં દરદરા પીસી લીધા છે અને શેકેલા સિંગદાણાનો ભૂક્કો, આને પણ મેં દરદરા પીસી લીધા છે. પછી નાખશું નારિયેલનો ભૂક્કો, જે સૂકું ટોપરું હોય એને પણ પીસી લેવાનું અને આને મિક્સ કરવાનું. આ શાક જો તમે ટ્રાય કરશો આવી રીતે, બહુ જ ફાઇન બનશે. તમે એકવાર આ શાકને બનાવશો તો વારંવાર બનાવવાનું પસંદ કરશો, તો જરૂરથી ટ્રાય કરજો આ શાક. તો પછી આપણી ગ્રેવી તૈયાર છે. હવે આમાં તમારે જેટલું પાણી જોઈએ એટલું તમે નાખી શકો. અહીંયા મેં અડધો ગ્લાસ પાણી નાખ્યું છે, જેટલી પણ તમારે થીક જોઈ, થીન જોઈ એવી રીતના. અને સરખું મિક્સ કરી લેવાનું. અને પછી આમાં આપણે નાખશું તીખું મીઠું મિક્સ છવાણું, એનો ભૂક્કો. એને મેં દરદરો ક્રશ કરી લીધો છે. આનાથી પણ બહુ સારો ટેસ્ટ આવે છે. તો મિક્સ કરીને આને થોડીક વાર આપણે ઉકળવા દઈશું, જ્યાં લગન ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી. તો જુઓ, 5 મિનિટ પછી ઉકળી ગયું છે. હવે આમાં આપણે જે ધરાકને ફ્રાય કરીને રાખી હતી એ નાખશું. પછી નાખશું ડુંગળી, જે આપણે ફ્રાય કરીને રાખી હતી એ. બધી ડુંગળી નાખી દેવાની. આ શાક વરસાદના સિઝનમાં બહુ જ સારું લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. પછી આને મિક્સ કરીને થોડીક વાર આપણે રહેવા દઈશું મીડિયમ ફ્લેમ ઉપર. અને લાસ્ટમાં આપણે નાખશું આમાં ગોળ 1 ચમચી. ગોળથી ડુંગળીના શાકનો ટેસ્ટ બહુ સારો આવે છે, તો આ જરૂરથી નાખવો. પછી નાખશું ગરમ મસાલો અને મિક્સ કરીને થોડી વાર ચડવા દઈશું. લાસ્ટમાં એડ કરી દઈશું કોથમીર. તો શાક આપણું બનીને તૈયાર છે. તમે પણ જોઈ શકો છો કેવું શાક બન્યું છે. તો જરૂરથી ટ્રાય કરજો. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. તમે આને બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો અને મને કોમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.